જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા એફસીઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા દલવાડા ગામના ડ્રાઈવરોના ઘરે તપાસ હાથ ધરાઈ. શહેરા તાલુકાના દલવાડા ગામના ચોરાફળિયામાં રહેતા ત્રણ ડ્રાઈવરોના ઘરે જિલ્લા પુરવઠા વિભાગ અને શહેરા મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા અનધિકૃત રીતે સંગ્રહ કરેલા ચોખા તેમજ ઘઉંના કટ્ટા મળી આવ્યા હતા. ત્રણેય ડ્રાઈવરોને ત્યાં આઠ ચોખા અને ચાર ઘઉંના કટ્ટા મળી આવ્યા હતા. તમામ જથ્થો સીઝ કરી શહેરા સરકારી ગોડાઉનમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. ગોધરાના ભામૈયા ખાતે આવેલા એફસીઆઈ ગોડાઉનમાં ત્રણેય ડ્રાઈવરો ફરજ બજાવતા હતા. ત્રણેય ડ્રાઈવરોને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
અ, શહેરા તાલુકાના દલવાડા ખાતે ચોરાફળિયામાં જે એફસીઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના ઘરે આજરોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડવામાં આવેલ હતા, જેમાં અ, લક્ષ્મણ ગજેસી પગી, અ, ઉમેશ દશરથ પગી અને દલપત રૈજી પગીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો કુલ આઠ કટા ચોખા અને ચાર કટા ઘઉં એમ બાર કટા અ, અનધિકૃત રીતે સંગ્રહ કરેલ મળી આવેલ છે. તમામે તમામ અ, અના- સરકારી અનાજનો જથ્થો જપ્ત કરી શહેરા ગોડાઉન ખાતે મૂકવાની તજવીજ હાથ ધરેલ છે. સાથે સાથે ત્રણે ત્રણ ડ્રાઈવરોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.